તારીખ 12 ફેબ્રુઆરી 2026ના સમય સાંજના 7 કલાકે અમરેલી ફાયર કંટ્રોલ રૂમ ખાતે ટેલિફોનિક જાણ કરવામાં આવેલ કે અમરેલી શહેરના જેસીંગપરા ખાતે શેરી નંબર 5માં આવેલ ફોરવીલરમાં ફ્યુલ ટેન્ક ગેસની બોટલ ફાટવાના કારણે આગ લાગવાની ઘટના બનેલ, જેની જાણ થતાં ફાયર ઓફિસર HC ગઢવીની આગેવાની હેઠળ અમરેલી ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ટીમ તુરંત ઘટના સ્થળ પર પહોંચી આગ પર પાણીનો મારો ચલાવી પોતાની સૂઝબૂઝથી આગ પર કાબૂ મેળવેલ. ગાડીની અંદર એસિડ તથા ફિનાઇલ હોય શરૂઆત એ આગ પર કાબૂ મેળવવાનું કઠિન બન્યું હતું. વાતાવરણમાં એસિડ ફેલાય તે પહેલાં જ ફાયર બ્રિગેડની સરાહનીય કામગીરી દ્વારા મોટી દુર્ઘટના થતી અટકાવી શકાય છે તથા બાજુમાં આવેલ રહેણાંક મકાનમાં આગને પ્રસરતા અટકાવેલ. આ સંપૂર્ણ ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ થયેલ નથી. આ કામગીરી કરનાર ફાયર સ્ટાફ ઓળખિયા કૃષ્ણભાઈ, ભગવતસિંહ ગોહિલ, પ્રવીણભાઈ ચૌહાણ, ચાવડા ધવલભાઈ, કમલેશભાઈ ગિલાધર, દિલીપસિંહ રાઠોડ. રિપોર્ટ અમરેલી જિલ્લા બ્યુરો ચીફ ઇલિયાસ કપાસી.